એક વખત એક ગામમાં લીલા નામનો ગરીબ ખેડૂત રહેતો હતો. ધંધામાં નુકસાન, વરસાદ ન વરસે, ખેતરમાં પાક ન થાય, જીવન ખૂબ જ મુશ્કેલ હતું. પણ લીલા પાસે હતી એક શક્તિ, એ હતી માતા દશામા પર અખંડ ભક્તિ. દર રવિવારે લીલા દશામાના મંદિરે જતા, માટીનું દીપક લાવતો અને પોતાનું શ્રદ્ધાનું ફૂલ ચઢાવતો. એક દિવસ ગામના જમીનદારે ઢીઠાઈથી કહ્યું, અરે ભાઈ લીલા, તારા દશામાં તો કંઈ નથી આપતી. તું તો વર્ષોથી ભક્તિ કરે છે, પણ તું તો આજે પણ ભૂખ્યો છે. લીલા કશું બોલ્યો નહીં. રાત્રે તુલસીના ઓરડામાં બેઠો ને મા દશામાને યાદ કરી, માતાજી, હું તમારી શરણમાં છું, તમે તેનું કરો. એ રાત્રે લીલાને સ્વપ્ન આવ્યું. દશામાં પ્રસન્ન થઈને કહે, લીલા, તારી ભક્તિનું ફળ હવે મળશે, તમારું નામ ગામમાં ઉજળું થશે. સવાર થઈ. ગામમાં અચાનક મહામારી ફાટી પડી. લોકો બીમાર પડવા લાગ્યા. પણ લીલા ઘરમાં ઘર જઈને સેવા કરતો. કોઈને ગરમ પાણી, કોઈને કઢો, કોઈને આશ્વાસન. ધીરે ધીરે આખું ગામ સ્વસ્થ થવાનું લાગ્યું. ગામના લોકોએ કહ્યું, દશામાના ભક્તે આપણને બચાવ્યા. જમીનદાર પણ શરમાઈને આવીને માફી માંગે છે. એ દિવસે આખા ગામે એક મોટું દશામાનું મંદિર બાંધવાનું નક્કી થયું. પ્રથમ દીવો કોણે સળગાવ્યો? લીલાએ. દશામાની મૂર્તિ સામે ઊભા રહીને આર્થિક રીતે ગરીબ પણ ભક્તિમાં અમીર લીલાએ ભીતરથી કહ્યું, માતા, તું ધન નહીં પણ માનવી બનવાની શક્તિ આપી છે. સાર: જ્યારે જગત તારું અપમાન કરે ત્યારે ધીરજ રાખજો. માતા દશામા પોતાના ભક્તોને ક્યારેય ખાલી હાથ નથી છોડતા.